યુગે યુગે પ્રગટીસ હું જેને દીધેલા કોલ છે. યુગે યુગે પ્રગટીસ હું જેને દીધેલો કોલ છે. એવો ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટ્યો પુરુષ અનમોલ છે. મધસાગરેથી કીર્તિનું જેને ઉગાર્યું નાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષણ અને સંઘર્ષથી સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા નિષ્કલંક નેતા હતા. જય ભીમ. જીવ્યા સુધી લડતા રહ્યા, જીત્યા જીવનનો દાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જેને દુઃખ વેઠી અન્ય કાજ આય અર્પણ કીધું. જેને દુઃખ વેઠી અન્ય કાજે આય અર્પણ કીધું. નિજ રક્તને ટીપે ટીપે પૂર્વજ તણે તર્પણ કીધું.
વામન નહીં વિરાટ વિરલો દિલનો દરિયાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે.
ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ. જય ભીમ.
The father of constitution. અવતરણ થાય અને જ્યારે સવાલ આ દેશની મહિલાના સન્માનનો હતો, એના અધિકારનો હતો, જ્યારે સવાલ આ દેશના કરોડો વંચિતો, શોષિતો, પીડિતો એમના સન્માનનો હતો, જ્યારે સવાલ આ દેશના એક મજૂરનો કે એક ગરીબનો હતો, અને જ્યારે એમ કહેવાય કે છુઆછૂત નામનો જે દૈત્ય છે, છુઆછૂત નામનો જે દાનવ છે, એ છુઆછૂત નામના દાનવે ભારતને ભરડામાં લીધો અને ત્યારે એ છુઆછૂત નામના દાનવનો સંહાર કરવા માટે, એનો વધ કરવા માટે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્યમ તદાત્માનમ સૃજામ્યહમ પવિત્રણાય સાધૂણામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એ દૈત્યના સંહાર માટે, ઊંચ નીચ નામના દૈત્યના સંહાર માટે, ભેદભાવ નામના દૈત્યના સંહાર માટે આ દેશની અંદર એક અવતારે જન્મ લીધો અને એને આપણે આજ આંબેડકર કહીએ છીએ. અને ભૂતકાળની અંદર, પ્રાચીન સમયની અંદર જે કોઈ અવતારો થયા છે ને, એ બધા રાજ પરિવારની અંદર થયા છે, રાજ રાજકુટુંબની અંદર થયા છે. પણ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર આ એક એવો અવતાર જેણે એક ગરીબની કુંખે જન્મ લીધો, જેણે એક દલિતની કુંખે જન્મ લીધો અને આ દેશના નાનામાં નાના વ્યક્તિની આંખમાં, એક ચા વેચવા વાળાની આંખની અંદર એને સ્વપ્ન મૂકી દીધું કે તું ધારે તો ભારતનો પ્રધાનમંત્રી બની શકે. આ કરી શકે તો આંબેડકર કરી શકે. અને હું એવું નથી કહેતો કે આંબેડકર કોઈ ઈશ્વર છે, પણ હું એટલું ચોક્કસ કહીશ, હું એટલું છાતી ઠોકીને કહીશ, ડંકાની ચોટ ઉપર કહીશ કે જગતના કોઈ ખૂણે, દુનિયાના કોઈ ખૂણે જો કોઈ ઈશ્વર હોય, જો કોઈ પરમાત્મા હોય ને, તો એ આવો જ હોય. અને આવો ના હોય તો એ પછી હોય કેવો સાહેબ? એ હોય તો આવો જ હોય. એટલા માટે આંબેડકરને જરૂર નથી ઈશ્વર બનવાની.
આંબેડકરને ઈશ્વર બનવાની જરૂર નથી, પણ ઈશ્વરને આંબેડકર બની અને અવતરવાની, આ પૃથ્વીનો આંટો મારવાની જરૂર કાલે હતી અને આજે છે. અને આજ એક પ્રસંગ મને યાદ આવે, એક નાનકડો પ્રસંગ કે ન્યુયોર્કની ધરતી હોય અને ન્યુયોર્કની ધરતીની અંદર, જય હો, ન્યુયોર્કની ધરતીની અંદર લાલા લજપત રાય ડોક્ટર બી આર આંબેડકરને પૂછે છે કે તમે ભારતની સ્વતંત્રતા માટે શું કર્યું છે? તમે ભારતની સ્વતંત્રતા માટે સ્વતંત્રતાની અંદર તમારું શું યોગદાન છે? અને ત્યારે ડોક્ટર બી આર આંબેડકરે લાલા લજપત રાયને જવાબ આપેલો કે લાલા લજપત રાય, એક દેશ બીજા દેશ ઉપર શાસન કરે તો એને ગુલામી કહેવાય ને, એ અન્યાય કહેવાય ને? લાલા લજપત રાયે કહ્યું કે હા. તો પછી એક વર્ગ બીજા વર્ગ ઉપર શાસન કરે, એક સમાજ બીજા સમાજ ઉપર શાસન કરે, આને શું કહેવાય? આને ગુલામી જ કહેવાય ને. એટલે લાલા લજપત રાય, તમે જે આઝાદીની લડાઈ લઈને નીકળ્યા છો એ તો કદાચ બસો વર્ષ જૂની છે, પણ હું જે આઝાદીની મશાલ હાથની અંદર લઈને જન્મ્યો છું, હું જે આઝાદીની લડાઈ લઈ અને આવ્યો છું, મારી જે લડાઈ છે ને એ તો પાંચ હજાર વર્ષ જૂની છે. હું પાંચ હજાર વર્ષની ગુલામીની અંદરથી આ દેશને આઝાદ કરવા માંગુ છું. અને આનાથી મોટો ફ્રીડમ ફાઇટર કોણ હોઈ શકે? આનાથી મોટો સ્વાતંત્ર્ય સેનાની કોણ હોઈ શકે, જેને ભારતના એક એક નાગરિકના આંગળીના ટેરવા, આજે ભારતના નાગરિકો છે ને, એક એક નાગરિકના આંગળીના ટેરવે ભારતના ભવિષ્યને નિર્માણ કરવાની તાકાત મૂકી દીધી. એક એક ટેરવાને એ અધિકાર આપી દીધો કે એ એ ધારે તો ભારતનું ભવિષ્ય નક્કી કરી શકે, એ પોતાની સરકાર ચૂંટી શકે, એ પોતાનો પ્રતિનિધિ ચૂંટી શકે. આનાથી મોટી સ્વતંત્રતા કોણ આપી શકે? અને એ ડોક્ટર બી આર આંબેડકર, એ બાબા સાહેબને આજે લાડ લડાવવા છે, એ બાબા સાહેબને આજે યાદ કરવા છે. અને બહુ સરસ એની માટે તમે આ આયોજન કર્યું છે. બહુ સારી સંખ્યાની અંદર તમે ઉપસ્થિત છો, હાજર છો.